સર્વ સુંદર સાથના ચરણોમાં કોટી કોટી પ્રેમ પ્રણામ. વાલા આપણ રમીએ આંખ મિચામણી રે, એ શોભા જાય ના કહી રે. નિકુંજના મંદર અતિ સુંદર, આપણ છીપીએ તે જુજવા થઈએ રે. કે હે પ્રિયતમ, આપણે બધા મળીને આંખ મિચામણીની રામત રમીએ, એની શોભાનું વર્ણન થઈ શકતું નથી. નિકુંજ વનની લતાઓ અને વૃક્ષોની ઘનઘોર ઘટાઓથી બનેલા મંદિરો અત્યંત સુંદર છે. ત્યાં આપણે બધી સખીઓ અલગ અલગ થઈ અલગ અલગ સ્થાનોમાં છુપાઈ જઈએ આપણે. એવું સુણીને સાથ સૌ હરખયો, એ છે રામતડી સારી. પહેલો દાવ આપણમાં કોણ દેશે તે તમે કહો ને વિચારી. કે ઇન્દ્રાવતીનું કથન સાંભળી બધી સખીઓ હર્ષ વિભોર થઈ કહેવા લાગી કે આ લીલા તો અતિ સુંદર છે. ઇન્દ્રાવતી કહે છે કે હે પ્રિયતમ, આપ વિચારીને કહો કે આપણામાંથી દાવ કોણ આપશે? અને સૌ સાથ કહે વાલો દાવ દેશી, પહેલો તે પિયુજીનો વારો. જો પહેલો દાવ આપણે દેહી તો એ ઝલાય નહીં ધુતારો. કે આ વખતે બધી સખીઓએ મળીને કહ્યું કે પહેલો દાવ પ્રિયતમ જ આપશે. આંખ બંધ કરીને રમવાની પહેલી વારી પ્રિયતમ શ્યામ સુંદરની છે. એ કે પહેલો વારો તો શ્યામ સુંદરનો જ છે. જો આપણે પહેલો દાવ આપીશું તો છળ કપટમાં નિપુણ શ્રી કૃષ્ણ કેમે કરીને ઝલાશે નહીં અને પકડાવામાં નહીં આવે. જો પહેલો વારો આપણે દઈશું તો શ્રી કૃષ્ણ પૂર્ણબ્રહ્મ પરમાત્મા એ કે હાથમાં આવશે નહીં. આવો રે વાલા હું આખડી મીસું, આખડી તે મીચજો ગાઢો. અમે જઈને વનમાં છીપીએ, પછી તમે ખોલીને કાઢો. શ્રી ઇન્દ્રાવતીએ પ્રિયતમને કહ્યું કે આવો, હું આપને આંખ બંધ કરું, આપ પણ આંખને બરાબર બંધ કરજો. અમે બધા વનમાં જઈને છુપાઈ જઈશું અને તે પછી તમે આંખો ખોલી અમને શોધી કાઢજો. સખીઓ તમે સાના થઈ છુપજો, ભૂષણ ઊંચા ચડાવો, રખે સખી કોઈ આપ જલાવો, મારા વાલાજીને ખીદડી ખુદાવો. ઇન્દ્રાવતી સખીઓને સાવધાન કરતા કહે છે કે હે સખીઓ, તમે સૌ ચૂપચાપ છુપાઈ જાઓ અને તમારા આભૂષણને ઉપર ચડાવી દો અને ધ્યાન રાખો કે આપણામાંથી કોઈ ઝલાઈ જવું ન જોઈએ. અને આજે આપણે પ્રિયતમને આમ તેમ દોડાવીને થકવી નાખવાના છે. તો બધી ગોપીઓએ વિચાર કર્યો, ઇન્દ્રાવતી સખીએ સાવધાન કરી દીધા કે આપણે કે બધી સાવચેત કરીને જ કે આપણે રામત રમવાની છે અને આપણા આભૂષણનો પણ અવાજ આવવો ન જોઈએ કે એવી રીતના આપણે શ્રી કૃષ્ણ પરમાત્મા આપણે શોધવા આવે તો આપણે પકડાય ન જવા જોઈએ કે એવી રીતના આપણે સાવધાન થઈને રહેવાનું છે. સેલાએ સાના થઈ સપજો, રખી કોઈ બોલતું કાંઈ, એ કાને સુરો સે સબલો, હવડા તે આવશે આહી. કે હે સખીઓ, તમે ચૂપચાપ સાના થઈ છુપાઈ જાઓ. રખે કોઈ બોલતા, પ્રિયતમના કાન તો સર્વા અત્યંત તીવ્ર છે, તેઓ હમણાં અહીં આવી પહોંચશે. કે હે સખીઓ, તમે કે ચૂપચાપ સાના થઈ છુપાઈ જાઓ. કે તમે કે બધી ગોપીઓ કે ચૂપચાપ થઈને છુપાઈ જાઓ. કે રખે કોઈ બોલતા, એ કે કોઈ પણ કે બોલતા ને એકદમ ચૂપચાપ થઈ જાઓ. અને પ્રિયતમના કાન તો સર્વા અત્યંત તીવ્ર છે. એ કે આપણા પ્રિયતમ શ્રી કૃષ્ણજીના કાન એવા તીવ્ર છે, એ જો એટલા તેજોમય છે કે ઝીણી ઝીણી વસ્તુ પણ તે સાંભળી લે છે. એટલે કે છે તેઓ હમણાં અહીં આવી પહોંચશે. જો થોડીક એ કે આપણે હલચલ કરશું ને તો તરત જ એ કે આપને સાંભળી લેશે ને આપને જોઈ લેશે. લપતો છપતો આવે છે, સખીઓ સાવચેત થાઈએ, આણીગમાં જો આવે વાલો તો અહીંયા થકી ઉજાઈએ. પ્રિયતમ સુપતા સુપાતા સાના સપના આવશે અને આથી હે સખીઓ, તમે બધા સાવધાન થઈ જાઓ. જો પ્રિયતમ શ્રી કૃષ્ણ આ તરફ આવે તો તુરંત ધીરેથી ચાલીને બીજી તરફ છુપાઈ જાજો. જો શ્રી કૃષ્ણ પરમાત્મા કે આપને શોધવા માટે આવી જાય, નજીક આવવા જાય ને, તો તરત જ કે આપણે જગ્યા બદલી નાખવાની કે બીજી જગ્યાએ છુપાઈ જવાનું. જો કદાચ વાલો આવે ઓલંગમાં તો આપણ પેજી જે, દાવ રહે જો વાલાજી ઉપર તો ફૂલી અંગન મેં. જો પ્રિયતમ એ તરફ જાય તો આપણે તુરંત દોડીને આપણા પેમાં નક્કી કરેલા નિશાન પર પહોંચી જવું. જો આમ પ્રિયતમ પર દાવ લાગેલો રહેશે તો આપણે બધા અતિ પ્રસન્ન થઈશું. કે જો આપણે એક નિશાન રાખેલું હોય ને ત્યાં જઈને કે આપણે નક્કી કરેલા નિશાન પર પહોંચી જઈશું ને તો એ કે આપણે જીતી જઈશું, અને દાવ લાગેલો રહેશે તો આપણે બધા અતિ પ્રસન્ન થઈશું. તો એ કે શ્રી કૃષ્ણ પરમાત્મા માથે જે કે દાવ લાગેલો રહેશે એટલે આપણે જીતી જશું. તે માટે સૌ આપ સંભાળી રખે કોઈ પ્રગટ થાય, જો દાવ આપણ ઉપર આવશે તો એ કેમ નહીં જલાય? હે સખીઓ, આથી તમે તમારી જાતને સંભાળો અને રખી તમારામાંથી કોઈ પ્રગટ થતા જો દાવ આપણા ઉપર આવશે તો પ્રિયતમ કોઈ પણ પ્રકારે આપણા હાથમાં આવશે નહીં. કે ધ્યાન રાખીને કે તમે બધા સાવચેત થઈને કે રહેજો. જો એ કે શ્રી કૃષ્ણ પરમાત્મા પ્રિયતમ આપને પકડી લેશે, પછી જો આપણો દાવ દેવાનો વારો આવશે તો એ કે શ્રી કૃષ્ણ પરમાત્મા ક્યારેય આપણાથી પકડાશે નહીં. એટલા માટે કે છે બહુ સાવચેતથી તમે છુપાઈને રહેજો. અમે નિકુંજ વનથી નિસર્યા, આવી થબકલા ખાધા, વાલે વનમાં સીમી સીમી શ્રી ઠકુરાણીજીને લાધા. કે અમે નિકુંજ વનમાં મંદિરોમાંથી નિસરી નિસ્વંત સિંહ પર આવી પગ મૂકી દીધો અને બીજી બાજુ પ્રિયતમે શોધતા શોધતા વનમાં શ્યામાજીને પકડી લીધા. એ કે બીજી બાજુ તો કે પ્રિયતમે કે શોધતા શોધતા એ કે શ્યામાજીને પકડી લીધા. એ કે સખીઓ જાઓ તમે છપવા, હું દઉં દાવ શ્યામાજી માટે, હું રમી શું નથી જાણતી, તમે શાને દેવો મું માટે? એ કે ઇન્દ્રાવતી કહે છે કે હે સખીઓ, તમે બધા વનમાં છુપાઈ ચાલી જાઓ. કે હું શ્રી શ્યામાજીના બદલે દાવ આપીશ. તો શ્યામાજી બોલ્યા અને ઉઠ્યા, શું હું રમત નથી જાણતી? કે શ્રી શ્યામાજી મહારાણી બોલ્યા કેમ? શ્રી ઇન્દ્રાવતી કહે છે કે તમારા બદલામાં કે હું દાવ આપી દઉં, શ્રી શ્યામા મહારાણીજીને કહે છે. પણ શ્રી શ્યામા મહારાણી કહે છે શું મને રમતા નથી આવડતું? કે તો હું દાવ આપીશ. કે તમે મારા બદલે દાવ શાને દેવાનો કહો છો? તો તમે મારા બદલે શા માટે કે તમે દાવ આપો છો? કે દાવ તો હું જ આપે. રામતમાં મરજાદમાં કરજો, રમજો મોકલે મન, નાસી શકો તેમ નાસજો, તમે સુણજો સર્વે જન.
કે શ્યામાજી કહે છે કે હે સખીઓ, રામત રમતી વખતે કોઈ પણ પ્રકારનો સંકોચ ના કરશો. મુક્ત મને રામતો આનંદ લેજો અને સાંભળો, જેટલું દૂર ભાગી શકો તેટલું ભાગજો. શ્રી શ્યામાજી મહારાણી આપને બધા સખીઓને કહે છે કે રામત રમતી વખતે કોઈ પણ પ્રકારનો કે સંકોચ ના રાખતા. કે તમે એવું ન માનતા કે હું સિરદાર શ્યામા મહારાણી કહે છે કે હું દાવ આપું છું એટલા માટે કે તમે સંકોચ મનમાં ન રાખતા એ કે, અને તમારા જેવડી તીવ્ર ગતિ હોય ને તેટલી તીવ્ર ગતિ તે તમે ભાગજો અને દોડજો એ કે, અને મુક્ત મને રામતનો આનંદ લેજો. એ કે મન મૂકીને તમે કે રામતનો આનંદ લેજો અને જેટલું દૂર ભાગી શકો તેટલું ભાગજો. શ્યામાજી આંખડી મીસીને ઊભા, સખીઓ વનમાં પછરી, સૌ કડસીને રમે જુજવા, ભૂષણ લીધા ઊંચા ધરે. કે શ્રી શ્યામાજી પોતાની આંખો બંધ કરીને ઊભા રહ્યા અને બધી સખીઓ વનમાં છુપાવા માટે છૂટી સવાઈ થઈ ગઈ અને સૌએ જીતવા માટે કમર કસી લીધી અને આભૂષણને પણ સહકાવીને ઉપર ચડાવી લીધા. તો સૌએ જીતવા માટે કમર કસે એટલે એકદમ એ કે તૈયાર થઈ ગયા અને આભૂષણ જેટલા શૃંગાર હતો ને તે બધાની કે એકદમ ટાઈટ કરીને ઉપર ચડાવી લીધા. અને આનંદ મોહે સૌએ સખીઓ પીજે જાય ઉજાણી, ભૂષણ ન દીએ બાજવા એણી ચંચલાય જાય ન વખાણી. કે આનંદમાં મગ્ન થઈને બધી સખીઓ દોડી દોડીને નિશ્ચિત નિશાન પર થપ્પો લગાવી રહી છે અને ભાગતી વખતે આભૂષણનો અવાજ પણ થવા નથી દેતી અને એમના આ ચાતુર્યનું વર્ણન થઈ શકતું જ નથી. તો મહામતી શ્રી પ્રાણના સ્વામી કહે છે કે આનંદમાં મગ્ન થઈને બધી સખીઓ કે એટલી કે દોડે છે, રામત રમે છે અને જ્યાં જ્યાં નિશાન મૂકેલા છે ને ત્યાં કે નિશાન પર થપ્પો લગાવી રહી છે અને ભાગતી વખતે આભૂષણનો અવાજ પણ કે નથી આવતો. અને એમના આ ચાતુર્ય એટલે એટલી ચતુરાઈથી કે વર્ણન, એનામાં એટલી ચતુરાઈ છે, એટલું ચાતુર્ય પણ છે કે એનું વર્ણન પણ એ કે થઈ શકતું નથી કે. અને ઉલ્લાસ દેશી અંગો અંગે શ્રી શ્યામાજીને આજ ઠેક દઉ ઠકુરાણીજી, જેને ઝાલ્યા શ્રીરાજ, કે આજે શ્રી શ્યામાજીનું અંગ પ્રત્યેક ઉલ્લસિત જણાય છે, જેમણે ઠેકડો છલાંગ મારીને શ્રી રાજજીને તુરંત પકડી લીધા. એ કે આજે શ્રી શ્યામાજીનું અંગ કે પ્રત્યેક રીતે એ કે ઉલ્લાસિત જણાય છે, કે એટલો આનંદ છે શ્રી શ્યામાજી મહારાણીને કે એની કોઈ સીમા નથી. અને એમણે ઠેકડો છલાંગ મારીને શ્રી રાજજી મહારાજ એટલે શ્રી કૃષ્ણ પરમાત્માને પકડી લીધા. એ રામત ઘણી રૂડી થઈ મારા વાલાજીને સંગ, કહે ઇન્દ્રાવતી નિકુંજ વન ઘણું રમતા સોહે રંગ. શ્રી ઇન્દ્રાવતી કહે છે કે પ્રિયતમની સાથે રમેલ આ રામત ઘણી સરસ થઈ અને આ રામત પ્રસંગે નિકુંજ વન પણ અતિ સુંદર લાગતું હતું. એ કે મહામતી શ્રી પ્રાણના સ્વામી આપને બધાને કહે છે કે જ્યારે એ કે એટલી બધી રામત રમતા હતા ને આપણે શ્રી કૃષ્ણ પરમાત્મા સાથે નિકુંજ વનમાં, ત્યારે કે એની કોઈ શોભાનું કોઈ વર્ણન કોઈ કરી શકતું નથી, એટલી કે દિવ્ય અને તેજોમય તે લીલા છે. તો અહીંયા આપણે બધાને શ્રી મહામતી શ્રી પ્રાણના સ્વામી એક રામતના માધ્યમથી આપણે બધાને સમજાવી રહ્યા છે કે શ્રી કૃષ્ણ પરમાત્માનો કેટલો પ્રેમ છે કુંજવન અને નિકુંજવનની અંદર. સર્વ સુંદર સાથને મારા કોટી કોટી પ્રેમ પ્રણામ.